ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીએ GCCI ગુજરાત સસ્ટેનેબિલિટી સમિટ 2025નું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું, જે સમગ્ર પ્રદેશમાં મજબૂત વ્યાવસાયિક પ્રથાઓને આગળ વધારવા માટે એક મહત્વપૂર્ણ ક્ષણ બની હતી. ગુજરાતમાં આ પ્રકારની પ્રથમ ઉદ્યોગ આગેવાની હેઠળની સમિટમાં પર્યાવરણીય, સામાજિક અને શાસન પહેલ પર અર્થપૂર્ણ સંવાદને પ્રોત્સાહન આપવા માટે આંતરરાષ્ટ્રીય નિષ્ણાતોની સાથે વિવિધ ક્ષેત્રોના 30થી વધુ પ્રતિષ્ઠિત વક્તાઓ એક મંચ પર એકત્ર
હું સંદીપ એન્જિનિયર, જીસીસીઆઈના પ્રેસિડેન્ટ છું અને આજે જે સસ્ટેનેબિલિટી સમિટ યોજાઈ છે, એમાં અમારી ESG task ફોર્સે આ સમિટ યોજી છે. સસ્ટેનેબિલિટી સમિટ અને આવી સમિટ ગુજરાતમાં પ્રથમવાર થઈ રહી છે. આ સમિટનો ધ્યેય છે, એક તો ESG જે કમ્પ્લાયન્સ આવી રહ્યું છે, ગ્લોબલી બધા ડેવલપ નેશન ESG compliance માગે છે. ઇન્સ્ટિટ્યૂટ્સ પાસે, ઇન્ડસ્ટ્રીઝ પાસે ધંધો કરવા માટે, એક્સપોર્ટ કરવા માટે, ઇન્વેસ્ટ કરવા માટે એની જાણકારી પ્રદાન કરવી. ESG એટલે એન્વાયરમેન્ટ, સોશિયલ અને ગવર્નન્સ ઇમ્પેક્ટ છે ધંધાની ને તમારે ઓર્ગેનાઇઝેશનની છે. સસ્ટેનેબિલિટી સમિટમાં અનેક ટોપિકની ચર્ચા થવાની છે. અનેક સ્પીકર્સ છે થ્રુ આઉટ the day. ખાસ કરીને જે અત્યારે એન્વાયરમેન્ટની સેફટી જાળવવાની છે અને જે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનો મોટો છે કે બાય 2070 આપણા દેશને કાર્બન પોઝિટિવ બનાવો, અને એને માટે આવા અનેક સમિટ્સ યોજાવા જોઈએ, યોજાશે અને એમાં એન્વાયરમેન્ટને કઈ રીતે સંભાળવું આપણી આવતી જનરેશન માટે અને સસ્ટેનેબલ બનાવવું, એની ઉપર આજે આ ચર્ચા યોજાઈ છે. આ ચર્ચામાં અનેક ટોપિક્સની ચર્ચા થશે, જેમાં કઈ રીતે આપણે ગ્રીન એનર્જી પ્રોડ્યુસ કરીએ, સસ્ટેનેબલ એનર્જી પ્રોડ્યુસ કરીએ અને ગુજરાતને ગ્રીન બનાવીએ અને આખા વિશ્વને ગ્રીન બનાવીએ. તો આ યુનિક સમિટ છે અને આ સમિટની અંતે ઘણું બધું નોલેજ ઇન્ડસ્ટ્રીને, ખાસ કરીને સ્મોલ ઇન્ડસ્ટ્રી અને મીડિયમ ઇન્ડસ્ટ્રીને પ્રદાન થશે કે ESG compliance ઉપર કઈ રીતે વધવું, કઈ રીતે આગળ વધવું અને કઈ રીતે એની ઇમ્પ્લિમેન્ટેશન કરવા અને સસ્ટેનેબલ આપણું એન્વાયરમેન્ટ કઈ રીતે બનાવવું અને કઈ રીતે ક્રિએટ કરવું અને એના અનેક મેજર્સ કઈ રીતે જુદી જુદી ઇન્ડસ્ટ્રી લઈ રહી છે અને એમાંથી ઘણું બધું નોલેજ એકબીજાને પ્રદાન થશે. વિદેશથી પણ આમાં સ્પીકર્સ આવ્યા છે. બે દેશથી આવ્યા છે, નેધરલેન્ડ્સથી આવ્યા છે અને ડેનમાર્કથી આવ્યા છે અને એ લોકો એમના દેશો ઓલરેડી કાર્બન પોઝિટિવ થઈ ચૂક્યા છે, તો એ લોકો એમના દેશમાં કયા સ્ટેપ્સ લેવાયા અને કયા સ્ટેપ્સથી એ લોકોએ આ અચીવ કર્યું, એની ઉપર પણ ચર્ચા એ લોકો.